નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? સોરી ફોર બીઇંગ લેટ, પણ હવે દેર આયે દુરસ્ત આયે. વિદ્યાર્થી મિત્રો, આંકડાશાસ્ત્ર ખૂટતી આવૃત્તિ, અહીંયા મધ્યસ્થની ખૂટતી આવૃત્તિના દાખલા છે, પણ હું પ્રયત્ન કરીશ કે મધ્યક ના પણ ખૂટતી આવૃત્તિનો દાખલો શીખવાડી દઉં ભેગા ભેગ. ઓકે, સો અહીંયા ભલે મધ્યસ્થ લખ્યું, પણ હું તમને મધ્યક ની ખૂટતી આવૃત્તિનો દાખલો પણ શીખવાડી દઈશ. બે ખૂટતી આવૃત્તિ, એક નહીં બે, મજા આવશે, બરાબર. પણ પેલા આપણે એક કામ કરીએ, એક કામ કરીએ બેટા, જે મધ્યસ્થની ખૂટતી આવૃત્તિ વાળો દાખલો છે ને એ પેલા આપણે શીખી લઈએ. હાલો, ટેક્સ્ટ બુક સિવાય નો કરાવું છો, ટેક્સ્ટ બુક સિવાય નો કરાવું, જેથી કરીને આપણે કંઈક નવું શીખીએ. ટેક્સ્ટ બુકના તો આપણે ઘસી નાખ્યા હોય, ટેક્સ્ટ બુકના તો આપણે ઘસી નાખ્યા હોય. ચાલો, અને આ આ એક સેકન્ડ એક સેકન્ડ એક સેકન્ડ, આ તો મધ્ય ક પાસઠ છે, મધ્યસ્થ વાળો લઈ લઉં પેલા, મધ્યસ્થ વાળો લઈ લઉં, એ મધ્ય ક વાળો હમણાં ગણાવું આને પછી, બરાબર. ચાલો વિદ્યાર્થી મિત્રો, લાઈક કરી દેજો. પેલા મધ્યસ્થ વાળો નવો દાખલો શીખીએ, લાઈક કરી દેજો બેટા, લાઈક કરી દેજો વિડીયોને. મધ્યસ્થ વાળો નવો દાખલો, ટેક્સ્ટ બુક સિવાયનો નવો કરીએ ને ભાઈ, શા માટે ટેક્સ્ટ બુકમાં છે એના જ દાખલા ઘસીએ રાખીએ? પણ આપણી પ્રેક્ટિસ એટલી સ્ટ્રોંગ હોવી જોઈએ. ટેક્સ્ટ બુકના દાખલા તો રપારપ આવડી જાય, પણ બહાર ના આપી દો, ગમે ત્યાં લઈને આવી જાઓ, આપણો કન્સેપ્ટ જ એટલો સ્ટ્રોંગ છે સાહેબ, ગમે ત્યાં દાખલો લેવાની છૂટ. ચાલો, હવે મધ્યસ્થ પચાસ આપ્યો છે, એટલે આપણી પાસે ડેટા છે ભાઈ. શું છે ભાઈ? તો કે મધ્યસ્થ એમ છે ને એ પચાસ આપેલ છે અને કુલ આવૃત્તિઓ નેવું છે, એટલે એન કેટલા છે? નેવું. ઠીક છે, હાલો આપણી પાસે બે ડેટા છે. રકમ એવી છે, વીસ થી ત્રીસ હોય એવી પી લે, આ લે, ત્રીસ થી ચાલીસ પંદર, ચાલીસ થી પચાસ પચીસ, પચાસ થી સાઠ વીસ, સાઠ થી સિત્તેર ક્યુ, હા સિત્તેર થી એસી આઠ, એસી નેવું દસ. મતલબ બે તાળા છે. આ બે તાળા આપ્યા છે, સાથે બે ચાવી પણ આપી છે. બોલો હા, લાઈક કરી દો બેટા. પાંચસો પંચાવન લાઈક ટાર્ગેટ આપી દીધો છે, ફાઈવ ફાઈવ ફાઈવ, છાક છાક છાક. ચાલો હવે આપણે એક કામ કરીએ, પહેલા આપણે કોષ્ટક બનાવી લઈએ, એક સરસ મજાનું જે કોષ્ટક. કેમ તો કે મારે આમાં સંચય આવૃત્તિની પણ જરૂરિયાત ઊભી થશે, એટલે વર્ગ અને આવૃત્તિ, આ બે વસ્તુ તો આપણને રકમમાંથી આપી હોય. અને હવે આપણે લઈએ સંચય આવૃત્તિ, જેને આપણે કહીએ છીએ સીએફ. ઓકે, ચાલો, એટલે ચાર, પાંચ. હાલો, હવે ચાલો, હવે આપણે આમાં ડેટા ફિલઅપ કરી દઈએ. ચાલો, શું છે? વીસ થી ત્રીસ, ત્રીસ થી ચાલીસ, ચાલીસ થી પચાસ, પચાસ થી સાઠ, સાઠ થી સિત્તેર, સિત્તેર થી એંશી, એંશી થી નેવું. સંચય આવૃત્તિ શું આપી છે? તો કે ભાઈબંધો, એ પી છે, પંદર છે, પચીસ છે, વીસ છે, ક્યુ આઠ દસ છે. ઓય હોય, એન કેટલા છે? તો કે પચાસ છે. ભાઈ ભાઈ, દીના દિન ધાકા ચીકીડ ચીક, હાય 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 હાય. ચાલો, નરેશ કુમાર રાઠોડ સર, હું ટોપર બેચનો તમારો લેક્ચર પૂરો કરી અત્યારે યુટ્યુબમાં આવતો સર, હું ટોપર. ઓકે બેટા, ઓકે. ચાલો, હવે સંચય આવૃત્તિ. જો ભાઈ સંચય, જો પેલા મધ્યસ્થ શોધવાનો આટલો ડેટા મારી પાસે છે, મધ્યસ્થ આપ્યો, મધ્યસ્થ આપ્યો હોય, મધ્યસ્થ શોધવાનો હોય, મધ્યસ્થને લગતા દાખલા હોય, પહેલું કામ એક કોલમ એડ કરવાની, એને કહેવાય સંચય આવૃત્તિ. સંચય આવૃત્તિ એનો અર્થઘટન એવું થાય કે આવૃત્તિને ભેગી લેતી જવાની, સંચય કરવાનું, ભેગું કરવાનું, સરવાળો કરવાનો બેટા. એટલે પી, અહીંયા પી લઈ લઉં, પી વત્તા પંદર આમ આવ્યો, એટલે અહીંયા બીજી આવૃત્તિ આ બેનો સરવાળો કરું, જો આ બેનો સરવાળો કરું એટલે આ થઈ ગયું પી વત્તા પંદર. હવે આ ત્રણેયનો સરવાળો કરવાનો, એટલે પી વત્તા પંદર વત્તા પચીસ, એટલે પંદર ને પચીસ ચાલીસ. હવે આ ચારેયનો સરવાળો કરવાનો, પી વત્તા પંદર વત્તા પચીસ વત્તા વીસ, તો પી વત્તા પંદર પચીસ ચાલીસ થઈ ગયા, ચાલીસમાં વીસ ઉમેર દો ડાયરેક્ટ, તો પી વત્તા સાઠ. સમજાય છે? બધી આવૃત્તિ ત્યાં સુધીની બધી આવૃત્તિનો સરવાળો કરતો જવાનો, એને જ કહેવાય સંચય આવૃત્તિ. હવે બધાનો સરવાળો કરું તો પી વત્તા ક્યુ વત્તા સાઠ થઈ જશે, સાઠ વત્તા આઠ પી વત્તા ક્યુ વત્તા અડસઠ થઈ જશે, અડસઠ વત્તા દસ પી વત્તા ક્યુ વત્તા ઇઠોતેર થઈ જશે, કેટલું ઈઝી. સંચય આવૃત્તિ એટલે ત્યાં સુધી જ્યાં તમે છો ત્યાં સુધીની દરેક આવૃત્તિનો સરવાળો, એને કહેવાય સંચય આવૃત્તિ. હું અહીંયા છું તો ત્યાં સુધીની એક જ આવૃત્તિ છે, એનો સરવાળો પી. અહીંયા ઊભો છું તો પી વત્તા પંદર, અહીંયા ઊભો છું તો પી વત્તા પંદર વત્તા પચીસ એટલે પી વત્તા ચાલીસ. અહીંયા ઊભો રહી જાઓ તો પી વત્તા પંદર વત્તા પચીસ વત્તા વીસ એટલે એ બધાનો સરવાળો પી વત્તા સાઠ થાય. અહીંયા ઊભો રહી જાઓ પી વત્તા પંદર વત્તા પચીસ વત્તા વી વત્તા ક્યુ એટલે પી વત્તા ક્યુ વત્તા સાઠ થઈ ગયા. અહીંયા ઊભો રહી જાઓ અહીંયા તો પી વત્તા પંદર વત્તા પચીસ વત્તા વી વત્તા ક્યુ વત્તા આઠ, અડસઠ થયા. અહીંયા ઊભો રહી જાઓ અહીંયા પી વત્તા પંદર વત્તા પચીસ વત્તા વી વત્તા ક્યુ વત્તા આઠ વત્તા દસ એટલે આ. બોલો હા, બોલો હા, થમ્સ અપ. પાંચસો પંચાવન નો લાઈક ટાર્ગેટ છે. ચલો સમજાઈ ગયું હોય તો થમ્સ અપ આપી દો. ઓકે, હવે એક સરસ મજાનો કન્સેપ્ટ આ છે. આ બધી આવૃત્તિઓનો સરવાળો જ છે. આ શું છે? તો કે બધી જ આવૃત્તિઓનો સરવાળો. અને આ શું છે? એન. તો કે એ બધી આવૃત્તિનો સરવાળો છે. ભાઈ ભાઈ એનો મતલબ કે એન કેટલા છે? નેવું. હા, એટલે અહીં નેવું આવશે. સોરી હો, ચાહે મિસ્કેટ થઈ જાય મારાથી, મિસ્કેટ. એન કેટલા છે? નેવું. તો એનો મતલબ કે પી વત્તા ક્યુ વત્તા ઇઠ્યોતેર બરાબર નેવું, કારણ કે કુલ આવૃત્તિ એન છે, અહીંયા નેવું આવશે. આ બે સરખા થાય, આ બધાનો સરવાળો નેવું છે. ઓકે, અને હવે કરતા જો બનાવી દઉં, એ ભાઈ નેવું માઇનસ ઇઠ્યોતેર એટલે બાર. આને આપો એક હમણાં ઉપયોગમાં લઈએ. ચાલો, હવે એન જ્યારે નેવું આપ્યા હોય, બીજું મધ્યસ્થ આપેલો છે. જો સમજી લ્યો મારા કલેજાઓ કે જ્યારે તમને મધ્યસ્થ આપ્યો છે, ભાઈ ધ્યાન દેજે, નજર હટી દુર્ઘટના ઘટી. મધ્યસ્થ આપ્યો છે તો સૌથી પહેલું કામ, પહેલા તો હું એક કામ કરું, સૂત્ર લખી નાખું ભાઈ. એમ બરાબર એલ પ્લસ, એમ બરાબર L plus N by two minus C F upon F into H. શું શું જોઈશે? એલ જોઈશે, સી એફ જોઈશે, એફ જોઈશે, એચ જોઈશે. ઓકે, એલ માટે શું કરવાનું? તો કે મધ્યસ્થ વર્ગ નક્કી કરવાનો. જો એન બાય ટુ તો આપણને અહીંયાથી મળી ગયા. હાલો એન બાય ટુ તો હાલો હું અત્યારે જ લઈ લો સાહેબ, વાર સાહેબ મોડું ન કરતા, સાહેબ મોડું ન કરતા. એન બરાબર નેવું હોવાથી આ સાહેબ મોડું ન કરતા, અત્યારે જ લઈ લો ને સાહેબ. એન બાય ટુ બરાબર પિસ્તાલીસ થાય સાહેબ, નેવું ના અડધા સાહેબ, આ એન બાય ટુ થઈ ગયું, આ કામ થઈ ગયું. એચ મળી જાય, મળી જાય સાહેબ. આ એસી દ નેવું દ દ દ દ દ નો ગેપ છે, વર્ગ લંબાઈ એચ છે એ દસ છે. હાલો સાહેબ આ કામ થઈ ગયું, એચ મળી ગયું. અટકી ક્યાં ગાડી? L F C F. ગાડી ઊભી ક્યાં રહી ગઈ આપણી? L F C F. આ નક્કી કરવા માટે જરૂર પડશે મધ્યસ્થ વર્ગ એટલે લાયસન્સની. મધ્યસ્થ વર્ગ નક્કી કેમ કરીશું? તો કે જો મધ્યસ્થ આપ્યો હોય તો directly we can use it, directly.
આ તરત જ ઉપાડી લ્યો, કાંઈ મોડું નહીં કરવાનું, ડાયરેક્ટલી ઉપાડી લ્યો કે જ્યારે મધ્યસ્થ પચાસ છે, એમ પચાસ છે, તો એમ ઉપરથી મધ્યસ્થ વર્ગ નક્કી કરીએ. એટલે એમ પચાસ, પચાસ કોની કોની વચ્ચે આવે? ઓ ભાઈ સાહબ, એમ પચાસ, મધ્યસ્થ પચાસ, તો કે ચાલીસ થી પચાસ, પચાસ થી સાઠ. તો ક્યાં લેવાનું? આમાં લેવાનું કે આમાં લેવાનું? એક પરંપરા અનુસાર યાદ કરો, યાદ કરો, જ્યારે મધ્યસ્થ પચાસ છે તો એ આમાં નહીં લેવાનું, આમાં લેવાનું, એટલે અધઃ સીમાવાળા કેસમાં લેવાનું. એ પચાસ આમાં આવે છે, એટલે એલ છે એ તમારો થઈ જશે પચાસ. એલ શું થઈ જશે? પચાસ. બરાબર છે, એલ પચાસ. મધ્યસ્થ વર્ગ શું થઈ ગયો? પચાસ થી સાઠ. ઓકે, માટે એલ બરાબર પચાસ. એની જે આવૃત્તિ છે એ થઈ જશે એફ. આ તો દાખલો હાવ હેલો થઈ ગયો. એની ઉપરની જે છે એ સીએફ થઈ જશે. સીએફ કોણ છે? તો કે પી પ્લસ ચાલીસ. અને હવે આમાં કિંમતો મૂકીએ તો જુઓ તમે, એમ છે એ પચાસ, એલ છે એ પચાસ, આ આખું ઝીરો થઈ જશે. કંઈક તકલીફ છે રકમમાં? મધ્યસ્થ પચાસ આપ્યો છે, ચાલીસ થી પચાસ, પચાસ થી સાઠ, કઈ નહીં, ટ્રાય તો કરીએ. Plus N by two, N by two પિસ્તાલીસ, સીએફ, સીએફ છે આપણી પાસે પી પ્લસ ચાલીસ, એટલે માઇનસ પી, આ માઇનસ બે ને લાગશે, માઇનસ પી માઇનસ ચાલીસ, છેદમાં એફ, એફ છે વીસ, એચ છે દસ, દસ દુ વીસ થઈ ગયા. ઓકે, પચાસ માઇનસ પચાસ એટલે આ તો ઝીરો થઈ ગયું. અહીં શું વધ્યું? પિસ્તાલીસ માઇનસ ચાલીસ એટલે પાંચ માઇનસ પી છેદમાં બે, પિસ્તાલીસ માઇનસ ચાલીસ પાંચ માઇનસ પી છેદમાં બે. આ પી ને હું આ બે ને અહીં લઈ લો એટલે ઝીરો બરાબર પાંચ માઇનસ પી, એટલે પી બરાબર પાંચ જવાબ આવી ગયો. પી બરાબર પાંચ જવાબ આવ્યો, પી પાંચ આવ્યો. હવે આમાં પાંચ મૂકી દો એટલે સાત ને પાંચ બાર, એટલે સમીકરણ એક પરથી તમને ક્યુ મળી જાય.
પાંચ વત્તા ક્યુ બરાબર બાર, ક્યુ બરાબર સાત. ગણતરી સહેલી થઈ ગઈ ને, ઝીરો આવી ગયો એટલે. જો કેમ કેમ કર્યું, એમ પચાસ, એલ પચાસ. જો યાદ કરો ધોરણ નવમાં એક વસ્તુ આવતી, પરંપરા અનુસાર ચાલીસ થી પચાસ મધ્યસ્થ નહીં લેવાનો બેટા. બહુ સરસ પ્રશ્ન કર્યો તમે ભાઈ. જ્યારે તમે કોઈ વસ્તુ લ્યો છો ત્યારે જો આ અવલોકન બેયમાં આવતું હોય પચાસ પચાસ, ત્યારે આપણે ઉર્ધ્વ સીમામાં નહીં લઈએ, અધઃ સીમામાં લઈશું. એટલે આ છે એ તમારો મધ્યસ્થ વર્ગ થવાનો. પચાસ છે એ મધ્યસ્થ વર્ગ થવાનો, પચાસ થી સાહીઠ. આ યાદ રાખજો. જો અહીંયા બે કન્સેપ્ટ ભેગા થઈ ગયા, બે કન્સેપ્ટ ભેગા થઈ ગયા, બે કન્સેપ્ટ ભેગા થઈ ગયા. નવમા ધોરણની અંદર આપણે એવું ભણ્યા કે જ્યારે ઉર્ધ્વ અને અધઃ બે સરખા હોય અને અવલોકન બેયમાં આવતું હોય ત્યારે આપણે અવલોકન અધઃમાં હોય એ લેવાનું. ઓકે, ચાલો ડન. એટલે અહીંયા આ આપણને પી અને ક્યુ પાંચ અને સાત મળે. કદાચ તમે પી પાંચ લઈ લ્યો, ક્યુ સાત લઈ લ્યો અને પછી મધ્યસ્થનો દાખલો ગણશો તો તમને મધ્યસ્થ પચાસ મળશે. મજા આવી? મજા આવી? બોલો હા, સમજાય છે? હા કે ના? બે ક્યાં ગયા? તો કે બે અહીં ઝીરો સાથે ગુણાય, ઝીરો ગુણ્યા બે ઝીરો થઈ જાય ને. પાયાનું ગણિત બેટા, પાયાનું ગણિત. મજા આવી કે નહીં? એફ વીસ કેમ આવ્યા? મધ્યસ્થ વર્ગની આવૃત્તિ હોય એને એફ કહેવાય, મધ્યસ્થ વર્ગના ઉપરની વર્ગની આવૃત્તિ હોય એને સી એફ કહેવાય. મધ્યસ્થ વર્ગની આવૃત્તિ હોય એને એફ કહેવાય, મધ્યસ્થ વર્ગના ઉપરની સંચય આવૃત્તિ હોય એને સી એફ કહેવાય, મધ્યસ્થ વર્ગના ઉપરની સંચય આવૃત્તિ એને સી એફ કહેવાય. બોલો હા, થમ્સ અપ, હાર્ટ આપી દો, હાર્ટ, થમ્સ અપ નહીં, હાર્ટ આપી દો, હાર્ટ આપી દો ભાઈ. સરસ મજાની રીતે ડબલ ખૂટતી આવૃત્તિ વાળો મધ્યસ્થનો દાખલો જોયો, બરાબર? ક્લિયર થાય છે બેટા? ચાલો, યસ, જી હા દોસ્તો, અત્યારે ટોપર રિલોડેડ બેચ છે આપણી એપ્લિકેશન વિદ્યાકુલ એપ્લિકેશન પર ચાલુ છે. અહીંયા નંબર આપ્યા છે નવ્વાણું બે ચુમ્માલીસ પિસ્તાલીસ ચાર ઝીરો ઝીરો, કોન્ટેક્ટ કરી શકો છો. ટોપર રિલોડેડમાં અત્યારે ચેપ્ટર વનથી ભણાવવાની શરૂઆત આપણે કરી દીધી છે, એટલે જે વિદ્યાર્થીઓ હજુ એ જોડાવા ઈચ્છતા હોય તો એ ખાસ જોડાવાનું ચૂકતા નહીં. એમાંય હમણાં બહુ ધમાકેદાર ઓફર ચાલી રહી છે, કોન્ટેક્ટ કરો એટલે તમને બધી માહિતી મળશે, ડિટેલમાં મસ્ત ભણાવવામાં આવશે ત્યાં, બરાબર છે? ચાલો, એટલે ટોપર બેચ આમેય ફેમસ છે ભાઈ આખા ગુજરાતમાં.
હવે મધ્ય ક પાસઠ આપ્યો. સાહેબ, આવું તો ટેક્સ્ટ બુકમાં નથી, આ પ્રકારનો દાખલો ટેક્સ્ટ બુકમાં છે જ નહીં. ભાઈ, એક્સ બાર આપણને આપ્યો છે પાસઠ, કુલ આવૃત્તિ એન આપી છે આપણને સો, તો એફ વન અને એફ ટુ ફાઇન્ડ આઉટ કરો. સાહેબ, આવો તો દાખલોમાં ટેક્સ્ટ બુકમાં છે જ નહીં. બે ખૂટતી આવૃત્તિ વાળો દાખલો અને મધ્ય કનો દાખલો આવો તો ટેક્સ્ટ બુકમાં અમને છે જ નહીં ભાઈ. તો આ તમે ક્યાંથી લાયા સાહેબ? આવું પૂછાય તો બની શકે, ટ્રાય કરીએ આપણે, શીખી લેવાય. હું તો કહું શીખી લેવાય, આ પૂછાઈ જાય તો આપણી ગાડી ઊભી રહી જવી જોઈએ નહીં. ચાલો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત. ચાલો ચાલો હવે ચાલો હવે આ છે આપણો વર્ગ, આ છે આવૃત્તિ, જેને આપણે એફઆઈ વડે દર્શાવીએ. પંદરથી પાંત્રીસ, જે ડેટા આપ્યો છે લખી નાખું છું. પાંત્રીસથી પંચાવન, પંચાવનથી પંચોતેર, પંચોતેરથી પંચાણું, પંચાણુંથી એકસો પંદર. ઓકે, અને સત્તર એફ વન બત્રીસ, એફ ટુ ઓગણીસ. ઓકે, હવે ભાઈ જ્યારે મધ્ય કની વાત આવે, મધ્ય કની વાત આવે એટલે એક કોલમ બાય ડિફોલ્ટ આવે ને એને કહેવાય મધ્ય કિંમત. બોલો હા ભાઈ, જ્યારે મધ્ય કિંમત, મધ્યકની વાત આવે ત્યારે મધ્ય કિંમત, મધ્ય કિંમત કેમ મળે? બે નો સરવાળો ભાગ્યા બે, પંદર ને પાંત્રીસ, પચાસ ભાગ્યા બે એટલે પચીસ. અથવા એમ ન કરવું હોય, પેલા ચેક કરી લ્યો, પંદર પાંત્રીસ વીસ, પાંત્રીસ પંચાવન વીસ, પંચાવન પંચોતેર વીસ, પંચોતેર પંચાણું વીસ, પંચાણું એકસો પંદર વીસ, વીસ. બધાયમાં વર્ગ લંબાઈ સમાન છે. વીસ ના અડધા કરો દસ, વીસ ના અડધા કરો દસ, વર્ગ લંબાઈના અડધા કરો દસ, વર્ગ લંબાઈના અડધા કરો દસ. આમાં ઉમેરી દો, પંદરમાં ઉમેરી દો, અધામાં ઉમેરી દો, પંદરમાં દસ ઉમેરો પચીસ, પાંત્રીસમાં દસ ઉમેરો પિસ્તાલીસ, પંચાવનમાં દસ પાસઠ, પંચોતેરમાં પંચ્યાસી અને આ એકસો પાંચ. મજા આવી? બીજું, ખૂટતી આવૃત્તિ હોય ને એને જરાક બોક્સ કરી દેવાય, જેથી કરીને આપણને નડે નહીં. હું જ્યારે દસમું ભણતો ને ત્યારે આવું કરતો. ખૂટતી આવૃત્તિ હોય ને એને બોક્સ કરી દેવાના. શું કરવાનું? ખૂટતી આવૃત્તિ હોય ને બોક્સ કરી દેવાના, નડે જ નહીં. હવે આનો કરો સરવાળો, સાત ને બે નવ, બોક્સને કઈ અડાડવાના જ નથી. સાત ને બે નવ ને નવ અઢાર, વધી પડી એક, એક ને એક બે ને ત્રણ પાંચ ને એક છ, વત્તા એફ વન વત્તા એફ ટુ કોના બરાબર થયું? એન બરાબર. ઓકે, આ બે કોલમ પછી પેલા આપણે એન તૈયાર કરીએ. અડસઠ વત્તા એફ વન વત્તા એફ ટુ, તો એન તો આપણને આપ્યા છે સો. અડસઠ વત્તા એફ વન વત્તા એફ ટુ, અડસઠ આ બાજુ આવી જાય તો એફ વન વત્તા એફ ટુ બરાબર બત્રીસ થાય. આને આપો સમીકરણ એક. શું કર્યું મેં? અડસઠ આ બાજુ આવ્યો એટલે બત્રીસ, એફ વન વત્તા એફ ટુ બત્રીસ છે. જો આ ટેક્સ્ટ બુકમાં નથી પણ આપણને આવડતો હોય, જો આપણે બીજા કરતા પ્લસ શીખવાનું છે. ગામ આખું કરે એ જ આપણે કરશું તો એનામાં આપણામાં ફેર હું આપણે કંઈક પ્લસ કરવું પડશે, આપણું નોલેજ પ્લસ કરવું પડશે. ઓકે, હવે પદ વિચલનની રીતથી જ્યારે મારે દાખલો ગણવો હોય, પદ વિચલનની રીતથી A plus F I U I છેદમાં એન ગુણ્યા એચ. હવે એફઆઈ યુઆઈ જોઈએ છે, એનો મતલબ મારે યુઆઈ મેળવવો જોઈએ. કેમ મળે? X I minus A upon H. હવે જ્યારે ખૂટતી આવૃત્તિ હોય અને એ ધારવાની વાત આવે તો શોર્ટકટ આપું. હું એમ નથી કહેતો કે ફરજિયાત એ જ રીત કરવાની, હું એમ કહું છું કે શોર્ટકટ આપું છું. જ્યારે બે ખૂટતી આવૃત્તિ હોય કે ખૂટતી આવૃત્તિ એક હોય અને મધ્યકનો દાખલો હોય ત્યારે જે ખૂટતી આવૃત્તિ છે એનો એની મધ્ય કિંમત એ ધરાય. સાહેબ આમાં તો બે છે, તો કાં તો પંચ્યાસી ને એ ધારી લ્યો ને કાં તો પિસ્તાલીસ ને એ ધારી લ્યો, કાં તો પંચ્યાસી ને એ ધારો કાં તો પિસ્તાલીસ ને એ ધારો, બે ચાલે. હવે આ ઝીરો એક્સઆઈ માઇનસ એ પચીસ માઇનસ પિસ્તાલીસ માઇનસ વીસના છેદમાં વીસ માઇનસ એક. અહીંયા પાસઠ માઇનસ પિસ્તાલીસ વીસ, વીસના છેદમાં એચ વીસ છે, એચ કેટલા છે? વીસ છે, વીસના છેદમાં વીસ એટલે સોરી પાસઠ માઇનસ એક, પંચ્યાસી માઇનસ પિસ્તાલીસ ચાલીસ ભાગ્યા વીસ બે, એકસો પાંચ માઇનસ પિસ્તાલીસ સાઠ ભાગ્યા બે એટલે મતલબ સાઠ ભાગ્યા વીસ એટલે ત્રણ. ઓકે, અને હવે મારે જોઈએ છે એફઆઈ યુઆઈ. હવે છોકરાઓ ભૂલ ક્યાં કરે? જો અહીંયા આવીને છોકરાઓ અટકી જાય છે, અહીંયા આવીને છોકરાઓ થાપ ખાઈ જાય છે, અહીંયા આવીને છોકરાઓ લોચો મારે છે. એફઆઈ યુઆઈ કીધું હોય ને ગુણાકાર આ કરે ને પચીસ એકા માઇનસ પચીસ પિસ્તાલીસ જીરો જીરો પાસઠ એકા પાસઠ પંચ્યાસી દુ એકસો સિત્તેર એકસો પાંત્રીસ ત્રણસો પંદર. એ ગુગાવ ગુગેશ એ ગુગેશ. ચાલો સાહિલભાઈ તમે મજામાં? એકદમ મજામાં, એકદમ ચકાચકો. સાહિલ હેકરિયા આવ્યા હો જૂના વિદ્યાર્થીઓ મારા. એ અહીંયા ભૂલ નથી કરવાની. એફઆઈ અને યુઆઈ નો ગુણાકાર છે એટલે આનો ગુણાકાર અહીંયા કરવાનો છે. સત્તર એકા માઇનસ સત્તર, એફ વન ગુણ્યા ઝીરો ઝીરો, બત્રીસ એકા બત્રીસ, બે ગુણ્યા F two two F two, આને પણ હું બોક્સ કરી દઈશ. ઓગણીસ દુ આડત્રીસ, ઓગણીસ તેરી સત્તાવન. તમને એમ થાય કે સાહેબ શોર્ટકટ કેમ? આને એ ધાર્યો એટલે જો અહીંયા ક્યાંય એફ વન નો આવ્યો, ખાલી અહીંયા એફ ટુ જ રહેશે. અહીં એફ ટુ એક જ અચળ, મતલબ એક જ ચલ નડશે જે આપણે શોધવાના છે. જો અહીંયા ક્યાંક બીજાને એ ધાર્યો તો અહીંયા કંઈક આવત, અહીંયા કંઈક આવત, તો એફ વન અને એફ ટુ ભેગા ને ભેગા પાછા રહેત. ઓલું અહીં શું થઈ ગયું, એફ વનને ગાયબ કરી દીધો, ઉડાડી દીધો. કેમ? તો કે અહીંયા જે એફ વન છે એની એક્સઆઈને આપણે એ ધાર્યો, એફ વન વાળું ટર્મ ઉડી ગયું. સમજાય છે? ઓકે, યસ. ઘણા બધા વિદ્યાર્થીઓ છે પ્રથમ પરીક્ષાને લાઇટલી લે છે, પણ વિદ્યાર્થીઓ પ્રથમ પરીક્ષાની તૈયારીઓ પણ તમારે જોરદાર કરવી પડશે. ત્યારે દસમાના જે વીસ માર્ક છે એના આ પ્રથમ દ્વિતીયના આધારે મુકાશે. ત્યારે આપણે ધોરણ દસ માટે એકસો ત્રીસ રૂપિયા એમઆરપી છે અને ચાલીસ રૂપિયા કુરિયર ચાર્જ, એમ કરીને એકસો સિત્તેર રૂપિયાનો પ્લાન એ છે કે જેની અંદર આપણે આ પેપર સેટ છે તમારા ઘર સુધી પહોંચશે, પ્રથમ પરીક્ષાનો પેપર સેટ. અને આપણો પ્લાન બી છે કે જેની અંદર આ પેપર સેટ તો ખરો જ, એકસો ત્રીસ પ્લસ ચાલીસ વાળું તો ખરું જ, પણ નવસો નવ્વાણુંની એમઆરપી વાળી જે ભવિષ્યવાણી ટેસ્ટ સિરીઝ છે કે જે એપ્લિકેશનનો એક્સેસ તમને મળશે અને એ એપ્લિકેશનમાંથી તમે અનલિમિટેડ ક્વેશ્ચન પેપર જનરેટ કરી શકશો. એમાં ચાહે ખાલી જગ્યા હોય, ખાલી એમસીક્યુ હોય, ખાલી ખરા ખોટા બનાવો હોય, બે માર્ક, ત્રણ માર્ક, ચાર માર્ક, પાંચ માર્ક, નિબંધ, ગ્રામરના, ગમે તે કોઈ પણ એક ટોટલ થાય છે અગિયારસો ઓગણસિત્તેર, પણ તમને પડશે ચારસો નવ્વાણુંમાં બધું જ આવી જશે. પ્રથમ પરીક્ષાનો પેપર સેટ અને પેપર જનરેશન એ તમારે ચારસો નવ્વાણુંમાં તમારા ઘર સુધી આવી જશે. ઓકે, તો યસ વિદ્યાર્થી મિત્રો, આ છે પ્લાન બી. ભાઈ મારું ફૂલ્લી રિકમેન્ડેશન છે પ્લાન બી, કારણ કે આખા વર્ષનો એક્સેસ તમને આમાં મળવાનો છે. આખા વર્ષનો એક્સેસ ભવિષ્યવાણી ટેસ્ટ સિરીઝમાં મળવાનો છે. તો યસ વિદ્યાર્થીઓ, તમારા માટે અહીંયા કોન્ટેક્ટ નંબર પણ છે સત્તાણું બાર ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ અથવા ઓગણપચાસ નવ્વાણું સાત બેતાલીસ પિસ્તાલીસ ચાર ઝીરો બે. ઓકે, તો યસ એ કોન્ટેક્ટ પણ કરી શકો છો. હવે આપણે અહીંયા આગળ વધીએ. હવે મારે જોઈએ છે સિગ્મા એફઆઈયુ. સિગ્માનું અર્થઘટન થાય સરવાળો. સિગ્માનું અર્થઘટન શું થાય અથવા તો સિગ્માની પ્રોસેસ શું થાય? સરવાળો. પાંચસો પંચાવનનો લાઇક ટાર્ગેટ છે, ભૂલી ન જવાય. સરવાળો, તો આ બધાનો સરવાળો કરવાનો. માઇનસ સત્તર છે, પ્લસ બત્રીસ છે. આમાંથી હું માઇનસ સત્તર પ્લસ સત્તર એટલે ચાલીસ થઈ ગયા. ચાલીસ ને બત્રીસ બોતેર વત્તા ટુ એફ ટુ. જો આ બોક્સ કર્યું ને તો ફાયદો શું થાય, નહીતર શું કરો તમે ખબર? બે ને બે ચાર ને સાત અગિયાર, વધી પડી એક, ત્રણ ને એક ચાર ને બે પાંચ ને પાંચ દસ. એ ગુગાવ, આ તો ટુ એફ ટુ ચલ છે, એને કે સરવાળામાં ન લેવાના હોય, એને બોક્સ કરી દેવા, પૂરી દેવાય એટલે નડે જ નહીં. એટલે બે ને સાત, અથવા એક કામ કરીએ, સત્તાવન માંથી સત્તર ગયા એટલે ચાલીસ, ચાલીસ અને બત્રીસ બોતેર વત્તા ટુ એફ ટુ કોણ મળ્યું? Sigma F I U I. અને હવે હવે આપણે મૂકીશું કિંમત, કિંમત એક્સ બાર પાસઠ, એ કેટલા, એ કેટલા પિસ્તાલીસ, sigma F I U I બોતેર પ્લસ ટુ એફ ટુ છેદમાં એન કેટલા? સ સો છે, વીસ છે, એચ કેટલા છે? વીસ છે. છેદ ઉડે તો કે હા સાહેબ વીસ પંચાસો. ઓકે, પાસઠ માઇનસ પિસ્તાલીસ બોતેર વત્તા ટુ એફ ટુ છેદમાં પાંચ. ઓકે, પાસઠ માઇનસ પિસ્તાલીસ એટલે વીસ, પાસઠ માઇનસ પિસ્તાલીસ, આ પાંચ ભાગાકારમાં સામેની સાઈડ જાય તો ગુણાકારમાં, બોતેર પ્લસ ટુ એફ ટુ વીસ પંચા સો, બોતેર plus two F two, two F two સો માઇનસ બોતેર એટલે અઠ્યાવીસ, એટલે એફ ટુ બરાબર અઠ્યાવીસ ભાગ્યા બે એટલે ચૌદ. એફ ટુ ની કિંમત શું મળી? ચૌદ. જ્યારે F one plus F two શું છે? બત્રીસ. સમીકરણ એક પરથી સમીકરણ એક, F one plus F two બરાબર બત્રીસ. એફ વન એમનેમ રહેવા દો, એફ ટુ ચૌદ, બત્રીસ, ચૌદ સોરી બત્રીસ માઇનસ ચૌદ, છ ને બાર અઢાર. એફ વન કેટલા આવ્યા? અઢાર, ચૌદ. ચાલો ઈઝી ભાઈ, ભાઈ મજા આવી ને? લવ you બેટા, લવ you all. કેમ બાકી છે ને ચકાચક? નવો મધ્યક વાળા બે ખૂટતી આવૃત્તિ વાળી મધ્યક. દસમામાં સારા ટકાથી પાસ થયો, વેરી ગુડ બેટા. ચાલો યસ વિદ્યાર્થીઓ, પાંચસો લાઈક તો થઈ જાય, પાંચસો નો તો હકદાર છું, પાંચસો પંચાવન તો ભાઈ ધીરે ધીરે થઈ જાય. હાલો સેશન પૂરો થયા પછી. ચાલો કેવી મજા આવી? આ સાથે આપણે સેશનને એન્ડ કરીએ છીએ. નેક્સ્ટ કોઈ સેશનની અંદર કોઈ નવા ટાઈપના દાખલાઓ સાથે ભેગા થઈશું. ત્યાં સુધી આ ખૂટતી આવૃત્તિનો દાખલા ઓ ની પૂર્ણાહુતિ જાહેર કરીએ છીએ. ફરી મળીશું, ત્યાં સુધી આપનો મોટો ભાઈ સાહિલ વેકરિયા આપ વચ્ચેથી રજા લઈ રહ્યો છે. બાય, ટેક કેર, જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત, જય હિન્દ, જય ગણિત.